બિરસા મુંડાની દોઢસોમી જયંતિ નિમિત્તે ઉમરગામથી અંબાજી સુધી ભાજપના પ્રદેશ પ્રમુખ દ્વારા જનજાતીય ગૌરવ યાત્રાનો પ્રારંભ. જગદીશ વિશ્વકર્માએ ભગવાન બિરસા મુંડાના સંઘર્ષ અને તેમના યોગદાનને યાદ કરી આદિજાતિ સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યો. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણી અંતર્ગત ઉમરગામથી લઈ અંબાજી સુધીના રાજ્યના આદિવાસી પટ્ટા ઉપર જનજાતીય ગૌરવ યાત્રાનો આરંભ થયો છે. રાજ્યના છેવાડે આવેલા વલસાડના ઉમરગામમાં ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા આ યાત્રાનો આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ મંત્રી નરેશ પટેલ, સાંસદ ધવલ પટેલ, આદિજાતિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગાવિત, વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ, કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, ઉમરગામ ધારાસભ્ય રમણલાલ પાટકર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના બાળકો દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરી આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા અનેક કાર્યક્રમો યોજાય છે. સાથે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિને યાદગાર બનાવવા અને જનજાતીય ગૌરવ યાત્રા યોજાઈ રહી છે. ઉમરગામથી શરૂ થયેલી આ યાત્રા દેડિયાપાડા સુધી જશે. અંબાજીથી પણ આવી જનજાતીય ગૌરવ યાત્રાનો આરંભ કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ ભગવાન બિરસા મુંડાના સંઘર્ષ અને તેમના યોગદાનને યાદ તાજા કરી આદિવાસી સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું હતું. સાથે સરકાર દ્વારા આદિવાસીઓના વિકાસ માટે ચલાવવામાં આવી રહેલી વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર કલાકારો અને રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ રાજ્યની આદિજાતિ વિભાગની યોજનાઓના લાભાર્થીઓને પણ લાભોનું વિતરણ કરી સાંસદ ખેલ મહોત્સવનો પણ આરંભ કરવામાં આવ્યો હતો. ઉમરગામથી શરૂ થયેલી આ યાત્રાનો વલસાડ જિલ્લામાં અને સમગ્ર રૂટ દરમિયાન ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જનજાતીય ગૌરવ યાત્રા ઉમરગામથી નીકળી છસો પાસઠ કિલોમીટર સુધી એકતાનગરમાં પહોંચશે.
ટ્રસ્ટીઓ આવી જાય.
દેશના તમામ નાગરિકોને આગની જ્વાળા લાગી અને અંગ્રેજોને ભાગે છૂટકો થયો અને ભગવાન બિરસા મુંડા બિરુદ પ્રાપ્ત થયું. આપણે સૌને ગૌરવ છે મિત્રો. અને આ અંગ્રેજ સરકારની જે દમન ચાલતું મિત્રો, એ દમનને આદિવાસી સમાજના તમામ આપણા ભાઈઓ બહેનો ને છુટકારો અપાવવાનું કામ કોઈ કર્યું હોય તો ભગવાન બિરસા મુંડાએ કર્યું છે. અને એ વખતે જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હૈ. હું ફરીથી દોહરાવું છું, જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ. આ નારો આપી આદિવાસી સમાજને જાગૃત અને સુષુપ્ત અવસ્થામાં પડેલી દેશભક્તિને, રાષ્ટ્રભક્તિને જગાડવાનું કામ આટલા વર્ષો પહેલા એ વખતે થયું હતું.
આપણા આઝાદીના ઇતિહાસમાં અઢારસો સત્તાવનનો બળવો એક ઐતિહાસિક બળવો છે અને એ આઝાદીની ચળવળની સૌપ્રથમ જે શરૂઆત થઈ એને વધુ એક વેગ આપવા માટે બંગાળમાંથી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજીએ વંદે માતરમ રચીને દરેકે દરેક ભારતીયના શરીરમાં જુસ્સો આવે, દરેક ભારતીય ભારત માતાની આઝાદી માટેના પ્રયત્ન કરે એ માટે આ ગીતની રચના કરવામાં આવી. અને એમણે રચેલું આ ગીત પર આપણા ભારતના અનેક સ્વાતંત્ર્યવીરોએ શહીદ વહોરી ત્યારે વંદે માતરમ કહીને જ ફાંસીના માંચડે ચડ્યા હતા. આ ગીતનું મહત્ત્વ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ આ વર્ષથી એકસો પચાસમી જયંતિ જ્યારે એની થઈ છે ત્યારે સમગ્ર દેશ આ ગીતને દોહરાવે અને સાથે સાથે એ ગીતનું મહત્ત્વ સમજીને આપણી આજની પેઢીને આપણે આઝાદી કેવી રીતે મળી અને એ આઝાદીના જતન માટે આપણે શું કરવું જોઈએ એ સંદેશો આપવા માટે આયોજન કર્યું છે.
વિધાનસભાની અંદર એક એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ જ રીતે ભવ્ય રીતે લોકો ઉમળકાભેર આ યાત્રાની અંદર જોડાવાના છે. આજે પણ આપ જોઈ શકો છો કે ઉમરગામ ખાતે જ્યારે આટલી મોટી સંખ્યામાં આ પ્રસ્થાનના દિવસે જ્યારે લોકોએ હાજરી આપી હોય, ભગવાન બિરસા મુંડાજી એ અમારા અને આપણા દેશ માટે જે ધરતી આબા તરીકે જેમને લોકો ઓળખતા હતા, પણ આજે હું ગર્વ સાથે કહી શકું છું કે ભગવાન બિરસા મુંડાજી તરીકે જ્યારે એમનું સન્માન થઈ રહ્યું છે અને એમનું સન્માન અપાવવામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે એવા પ્રધાનમંત્રીજીનો પણ હું આ તબક્કે આભાર માનું છું. આજના દિવસે જે આ યાત્રા જન જન સુધી અમારા ભગવાન બિરસા મુંડાજીએ આ રાષ્ટ્રના નિર્માણ માટે જે કંઈ યોગદાન આપેલું છે એ વાત જન જન સુધી પહોંચે એ જ અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.